જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે નિર્દોષ પ્રેમ કથાની વાત કરવાના છીએ. પ્રેમની તો ઘણી બધી વાતો તમે સાંભળી હશે, પરંતુ આપણા લોક સાહિત્યમાં તો ઘણી બધી પ્રેમની વાતો છે કે જેમાં પ્રેમમાં અમર થયા અને તેમના પાળિયા પણ બંધાણા છે. તો આજે આપણે આણલદે અને દેવરાની આવી એક નિર્દોષ, કરુણ અને બાળપણની પ્રીતિની વાત કરવાના છીએ. વિડીયો છેલ્લે સુધી જોજો મિત્રો, સાંભળવાની ખૂબ મજા આવશે. અને આ વાત zaverchand meghaniએ પોતાના પુસ્તક સૌરાષ્ટ્રની રસધારમાં શેત્રુંજીને કાંઠે નામના શીર્ષકથી ઉલ્લેખિત કરેલ છે. વાત કંઈક આવી છે. શેત્રુંજીના કાંઠા બારેય માસ લીલાછમ રહેતા અને ગોઠણ ગોઠણમાં ઊંચું ખેડવાનું ખડ આઠેય પહોર પવનમાં લહેરિયા ખાતું અને બે કાંઠાની ભેંસો ડુંગરના ટૂંકને તોડી નાખે એવા જાજરમાન માથા હલાવતી, પૂંછડા ફંગોળી ફંગોળીને ઊભે કાંઠે ચારો ચરતી. પાસેની ગીરમાંથી સાવજની ડણકો સંભળાતી. બે કાંઠે પારેવાના માળા જેવા આહીરોના બે નેસડા પડ્યા છે. સવાર સાંજ ભેંસોના આંચળની શેડોને ધમોડે અને છાસને વલોણે બે નેસડા સીમ ગજવી મેલે છે. અંદર સડી ઊભી રહી જાય એવા ઘાટા દૂધ દોણામાં સમાતા નથી. વલોણા ઘુમાવતી આહિરાણીઓ નેત્રા ઉપર આખા અંગને એવી તો છટાથી નીંદોડે કે જાણે શરીરમાંથી રૂપની છોડો છલકાઈ ઉઠે છે. કાયાના સરોવર જાણે હેલે ચડ્યા છે. પહોર દિવસ ચડતા બે નેસડામાંથી ભેંસો ઘોડી ને બે છોકરા નીકળે છે. એક છોકરો ને એક છોકરી. બેયની દસ બાર વર્ષની અવસ્થા વહી જાય છે. છોકરાને ઉઘાડે માથે વેંત વેંતના ઓળિયા ઓળેલા છે ને છોકરીનો મીંડલા લઈને વાળેલો મોટો અંબોડો ભાતીગળ લુગડાની કુચલીમાં ઢંકાયેલો હોય છે. બેયના હાથમાં લાકડી, બે આંબલીની ઊંચી ઊંચી ડાળીએથી પાકા પાકા કાતરા ગોતી કાઢે, લાકડીના ઘાએ મન ધાયરા નિશાન આંટી ને પાડી નાખે અને વહેંચીને ખાય. વાંદરા જેવા રમતિયાર બે છોકરા ગોંદરાના ઝાડની ઘટામાં ઓળ કોળાંબો રમે છે. પણ ઘણી ઘણી વાર તો છોકરી એ છોકરાને ઝાલી લે છે, પણ ઘણી વાર તો છોકરો જાણી બુજીને જ પોતાને ઝાલવા દે છે. આણલદેને ઝાલવી એ કરતા તો હાથે ઝલાવવું એમાં દેવરાને વધુ આનંદ પડતો. ઘણી વાર તો આ જાણી જોઈને ઝલાઈ જવાની દેવરાની દાનત દેખાઈ આવતી અને આણલદે ખીજાઈને કહેતી કે તો કાંઈ નહીં બાઈ, આવી રમતમાં શી મજા પડે, હાચુકલો તો તું દોડતો જ નથી ને.
ત્યારે દેવલો કહેતો, તો તો સવારથી સાંજ સુધી તારે માથે દા નહીં ઉતરે, ખબર છે ને? માહી મોતી પડ્યું હોય તોય વીણી લેવાય એવા નિર્મળ શીતળના પાણી ખડખડ નાદે ચાલ્યા જતા અને આણલદે ને દેવરો બંને ભેખડ ઉપર બેસી ને પાણીમાં પગ બોળતા. બે જણાની દસેય આંગળીએ માછલીઓ ટોળે વળતી અને બેમાંથી કોના પગ ઉજળા તે વાતનો વાદ ચાલતો. આમ જો દેવરા, મારા પગ ઉજળા. એમાં શું? કોઢિયાના પગ તો તારાથી એ ઉજળા હોય છે. ઉજળા એટલે કોઢિયા. ના, આયરથી ઉજળા એટલે કોઢિયા. એમ તો આપણા ગામના ગધેડાય ધોળા હોય છે. ઉનાળાના બપોર થતા ત્યારે આંબલી અને વડલાની છાંયણીમાં નદીની લહેરોથી દેવરાની આંખો મળી જતી અને વાગોળતી ભેંસોના શરીરનો તકિયો કરી ને દેવડો પોઢી જતો અને આણલદે એકલી ઊભી ઊભી ડોબાનું ધ્યાન રાખતી. કોઈ કોઈ વાર સમડીઓના પીછા લઈ ને દેવરાના ઓળિયામાં ઊભા કરતી તો કોઈ કોઈ વાર દેવરાની પછેડીની ફાટે બાંધેલ બાજરાનો લીલોછમ રોટલો માછલીઓને ખવડાવી દઈ, પછી ભૂખ્યા છોકરાને પોતાના હાથનો ઘડેલો રોટલો ખવડાવવા બેસતી. ત્યારે ખાતો ખાતો દેવરો બોલતો, અરે રે આણલદે, મારી માં બિચારી ગઈઢી થઈ ગઈ, એના હાથે હવે તારા જેવા રોટલા નથી થતા. ત્યારે આણલદે કહેતી, તો હું તને દાડી રોટલો ઘડીને લઈ આવીશ. કેટલાક દી જોજે હો, બોલ પાડીશ ને, ખોટીકલી નહીં થાને? હા, સમજી ગઈ, તો તો આ લે, એમ કહી ને આણલદે અંગૂઠો બતાવતી. સાંજે જ્યારે ખાડું ઘોડીને દેવરો પોતાને નેસડે જાતો ત્યારે જાણી જોઈને એકાદું પાડરું હાંકવું ભૂલી જાતો. પાછળથી આણલદે પાડરું હાકી ને દેવરાને ઘેરે જાતી ને હાકલ કરીને કહેતી, એલા દેવરા, રોજ પાડરું હાકવું ભૂલી જાસ તે ભાન ક્યાં મળ્યું છે? આયરનો છોકરો થઈને આવો ભૂલકણો કાં થયો? આ લે, હવે જો ભૂલી જઈશ ને તો હું મારા ડોબા ભેડું હાકી જઈશ હો. દેવરાની રંડવાળમાં આ કુંજના બચ્ચા જેવી છોકરીને ટીકી ટીકીને જોઈ રહેતી અને એને ઊભી રાખીને ધોળા તલનું ગુંજું ભરાવીને કહેતી, લે માડી આણલદે, તું રોજ પાડરું મેલવા આવસ એનું આ મહેનતાણું. તરત દેવરો બોલતો, માં, દાડી દાડી તમે એને તલના ગુંજા કાં ભરાવો? ઈ તો એવાય થઈ જાહે હો, પછી નહીં ઉઠીને ઉમરા ટોચશે. દાંત કાઢી ને છોકરી પોતાને નેસડે ચાલી જતી. ડોસી પાડોશીના ઘરમાં જઈને વગર બોલાવી વગર સાંભળે વેવલી બનીને કહેતી, જોતો ખરી બાઈ, કેવી જોડ મળી જાય છે. આવી છોડી મારા આંગણે આવે તો ભવની ભૂખ ભાંગી જાય ને. પણ ડોસી, તમે રાજા માણસ કાં થાવ? ક્યાં હરસુરાયરનું ખોરડું ને ક્યાં તમારો કૂબો?
ઠીક માડી, થયું ત્યારે, એમ બોલી ને ડોસી ડુંગર જેવડો નિસાસો મૂકતી. એમ થાતા થાતા તો થોડાક વર્ષો વીત્યા. આણલદેના અંગ ઉપર બાળપણ ઉતરી ને હવે તો જોબનના રંગ ચડતા થયા છે. માથા ઉપરથી મોસલો ઉતરી ને હવે તો ચૂંદડી ઓઢાઈ ગઈ છે. હવે આણલદે ભેંસો ચારવા આવતી બંધ થઈ છે, પણ સવાર સાંજ માથે પિત્તળની હેલ મેલી ને નદીએ પાણી ભરવા નીકળે છે. તે વખતે જ એકબીજાની સાથે ચાર આંખોનો મેળાપ થાય છે અને એમાંય તે આંખો હજુ મળી ન મળી હોય ત્યાં તો બેય જણાની પાંપણો કંજૂસ માણસના પટારા જેવી તરત નીચી ઢળી પડે છે. બાળપણની એટલી છૂટી જીભ પણ જાણે આજ કોઈક અદીઠ કારણથી જલાઈ ગઈ છે ને મોંમાંથી વાચા ફૂટતી નથી. વીરડાને કાંઠે બેસી ને પાણી ઉલેચતી પોતાની બાળપણની ભેરુડીની ચૂંદડીના છેડા નદીના વાયરાની અંદર ફરકતા હોય અને એમ થાતા માથાનો સવા ગજનો ચોટલો બહાર ડોકિયા કરી જાતો હોય તે જોવામાં પણ એબ છે. એવું માનનારો દેવરો આયર નીચે ઢળેલ પોપચે ભેખડ ઉપર સૂમ મૂન બેઠો છે. આણલદેનો બાપ માનશે એ આશા હજુ દેવરે ખોઈ નથી. બરાબર એ જ વખતે હરસુર આયરના ઘરમાં ધણી ધણિયાણી વચ્ચે આવી વાતો ચાલતી હતી. ના ના, માર સાત ખોટની એક જ દીકરી ને એ ડોસલીના ગોલાપા કરવા સારું ઢોરની જેમ દોરી નથી દેવી મારે. માવતરમાં ખાધા પીધાનું ને પહેર્યા ઓઢાનું અઢળક સુખ લીધું અને હવે એને રાંકના ઘરમાં જઈને હું કઈ થીગડા પહેરવા દઉં ખરું ને? અરે આયરાણી, બે જણાને નાનપણની પ્રીતિઓ છે અને શું દીકરીને એ દુખી થવા દેહે? વળી આપણને કરિયાવર કરવાની ક્યાં તેવડ નથી. આપણે સોને મઢીએ તોય પીટિયા ઉતારી લેશે અને બે તો છોડ્યું છે. આકેલ સાંઢ જેવી બે નણદુ બાપડી દીકરાના ઘરેણા લુગડા પહેરી ફાડશે. મારે ઈ નથી કરવું. હું તો ઓછો ઓછો સાહેબીમાં દીકરીને દેવાની છું અને આપણે ક્યાં ચિંતા છે? સો ઠેકાણેથી આયરો આવ્યા પડે છે, પણ છોડીનું મન ઈ તો અણહમજુ કહેવાય. બે દી આહુડા પાડશે, પછી વૈભવ ભાળશે ત્યાં બધુંય વિસરી પડશે. ઠીક ત્યારે, એમ કહી ને આણલદેનો બાપ ડેલીએ ચાલ્યો ગયો. થોડા દિવસો બાદ નેસને પાદર પરગામની બંદૂકો વછૂટી, ઢોલ ત્રાંસા ધડુકા, શરણાઈઓના મીઠા સુર મંડાણા અને પરદેશી આયરની જાન વાજતે ગાજતે સામયે ગામમાં ગઈ અને તલવારધારી મોળબંધાએ પોતાના ગોઠણ સુધી ઢળકતા લાંબા હાથે સસરાની ઊંચી ઊંચી ડેલીએ ઊભા રહી ને તોરણનું પાંદડું તોડ્યું. વરરાજાના તો બબ્બે મોઢે વખાણ થવા લાગ્યા અને આયરોની દીકરીઓએ ઓરડે જઈને આણલદેને વાત કરી, બેન, આવો આયર તો કોઈ દી ગામમાં પરણવા આવ્યો નહોતો, તું તો બહુ ભાગશાળી હો.
રાંદલમાના અખંડ બળતા બે દીવલડાની સામે બેઠેલી દિલ ભાંગી પડે એટલા સોના રૂપામાં શોભતી આણલદેના બે નેત્રોમાંથી ડળક ડળક આંસુડા ચાલવા લાગ્યા. દીવાની જ્યોતે એ પાણીવાળી આંખોમાં ઝળહળી ઉઠી અને રાંદલમાની મૂર્તિ સામે બે હાથ જોડીને મનમાં અને મનમાં આણલદે બોલી, હે માં, તું તો સુરત દાદાની રાણી થઈ ને મારી ફજેતી થવા દઈશ? તારા સતના દીવડા બળે છે ને શું હું ગાય ખાટકી વાડે દોરાય તેમ દોરાઈ જઈશ? માંડવા નીચે ગામે ગામના આયરો એકઠા મળ્યા છે. નિખારેલ પાણ કોરાના નવા લુગડા અને માથે પછેડીઓ પહેરી ને કંઈક જુવાનો કડિયાળી ડાંગ પછાડતા ટલ્લા મારે છે. વરલાડલો ઢોલરો દસેય આંગળીએ વેઢ પહેરી ને બાજટ ઉપર વીરભદ્ર જેવો શોભે છે. સૌ ફૂલ ગુલાબી થઈને ફરે છે, પરંતુ ફક્ત દેવડાના અંગ ઉપર જ ઉજળા લુગડા નથી કે મોં ઉપર જરી કે તેજી નથી. દેવરો ભાન ભૂલો થઈને ભમે છે. બારી ઉઘાડીને આણલદે પછી તે નજર કરે ત્યાં દેવરાને નીચે ઢળેલ માથે ચાલ્યો જતો દેખે અને આણલદે કહે છે કે આ ભાઠાળા ભમે ઈ રૂપાળા સુરાચું નહીં, તું ડોલરીઓ થઈને માણને માંડવ દેવરા. અરે દેવરા, અહીં ભમનારા રૂપાળા આયરો છે, પણ એ નાદાનોના રૂપથી હું રાજી નથી. તું માંડવા નીચે સીધ નથી મહાલતો. દેવરો કહે છે, આણલદે, હવે તો ડોલરિયા થઈને ફરવાના દી વયા ગયા, હવે બળતાને સીધ બારો છો બાઈ. હવે તો ભૂલી જાવ ને અંજણ દાણો પાણી લખ્યા છે તેની સાથે ફેરા ફરો, કંસાર જમો ને સંસાર માંડો. અરે દેવરા, મળ્યા મૂઢ ઘણાય, મનસાગર મળ્યા નહીં, તેની તરસ્યું રહી તનમાય, દલ અમારે દેવરો. ને તું મને આજ સે દાવે ઠપકો દઈ રહ્યો છે? બોલ, બોલી નાખ, છે તારી હિંમત, છે છાતીમાં જોર? અબઘડી જા મીંઢળ તળી ને ચાલી નીકળું. દેવરા. હવે આગળની વાત કંઈક અલગ જ વળાંક લે છે, પરંતુ મિત્રો સમય ઘણો થયો છે એટલે આગળની વાત આપણે બીજા વિડીયોમાં જોશું કે શું આણલદે પરદેશી આયર સાથે પરણે છે કે પછી આણલદે અને દેવરાની પ્રીતિ બની રહે છે. વિડીયો જોવા માટે મિત્રો, જો તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને પાસે આપેલા બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝના નોટિફિકેશન સૌથી પહેલા તમે મેળવી શકો. અને એક ખાસ વાત મિત્રો, વિડીયો બનાવવાનો ઈરાદો કોઈ પણ વ્યક્તિ, જ્ઞાતિ, જાતિ કે ધર્મને ઠેસ પહોંચાડવાનો કે કોઈનું એ આડું અવડું બોલવાનો નથી, પરંતુ આ વિસરી રહેલી લોકવાર્તાઓને લોકો સુધી પહોંચાડવાનો છે. Thank you.